ટનલે પહોંચી ગયા છીએ અને જો કંઈક આ ટાઈપ છે ટનલ, તો અહીંયાથી છે ને ચાલુ થાય છે અને સમથિંગ નવ કિલોમીટર છે. મેં કમ્પ્લીટ પૂછી લીધું છે, તો નવ કિલોમીટર છે. અને અહીંયા જે ટનલની સિસ્ટમ છે ને એ બધી જે કંપનીવાળા છે ને એમની જવાબદારી હોય કેમ કે. અને અહીંયા છે ને અહીંયાથી મેં જતો ને તો આપણા છે ને ગુજરાતના ફૌજીભાઈ મળી ગયા છે, તમને પણ મળાવું. ચાલો, કેમ છો વડાભાઈ?
મજામાં મજામાં, જય માતાજી.
જય માતાજી. કયું ગામ તમારું?
વડોદરા, ગાંધીનગર, Gujarat.
ગાર્ડ ગાંધીનગર જોડે. અચ્છા, અને તમારું મોટા ભાઈ?
ભાવનગર.
ભાવનગર. અચ્છા, તો ચાર અને છે ને બાર એક વાગે અમે અહીંયા આવી ગયા હતા. આ જો અહીંયા પાછળ છે ને વિશાલ ભંડારો છે, ત્યાં તો છે ને ખાઈને અમે છે ને. और कितना दिन हो गया? सत्ताईस दिन। स्केटिंग से जा रहे हैं। देखो भैया, ये देखो स्केटिंग से जा रहे हैं भैया। अरे हमारे भावेश भाई अभी बहुत बिजी है। बाकी ये મોર્નિંગ ગાઈસ, તો સ્વાગત છે તમારું બધાને એક આપણા નવા બ્લોગમાં. આ એકદમ બધા મજામાં હશો, મસ્ત હશો અને આપણો વીડિયો જોતા હોય ને એ બધા મજામાં જ હોય. તો છે ને આજે આપણે થઈ ગયા અઠ્ઠાવન દિવસ અને અમે છે ને જલેબી મોડ પાર કરી અને લગભગ દસ કિલોમીટર જેટલું કાપી અને એક ક્રિષ્ના હોટલ છે ત્યાં રોકાયા હતા. તો એનો નજારો કંઈક આ ટાઈપ છે, આ ટાઈપ હોટલ છે. તો અમે છે ને આ હોટલે રોકાયા હતા કાલે રાત. તો બાકી જુઓ અત્યારે છે ને સવાર સવારમાં વાગી ગયા છે આઠ અને અમે છે ને આગળ જવા માટે નીકળ્યા છે. પણ છે ને અહીંયા નજારો એક નંબર છે, એકદમ લીલું સમ અને અહીંયા છે ને બહુ જ એટલે બહુ જ સુકૂન થાય છે. બાકી છે ને સવાર સવારમાં આપણી સાયકલ છે ને પેક કરી દીધી છે અને નીકળવાનું છે હવે આગળની બાજુ. તો છે ને ઉધમપુર હવે અહીંયાથી છે ખાલી વીસ કિલોમીટર. તો છે ને ઉધમપુર જઈને આપણને છે ને હાઈવે મળી જશે. બાકી છે ને શોર્ટકટમાં અમે છે ને જંગલમાં હતા તો અહીંયા છે ને બહુ જ ઢાળ આવે છે, તો હાઈવે જતા રહેશું, પછી વાંધો નહીં આવે. બાકી ચલો નીકળીએ આગળની બાજુ. બાકી ભાવેશભાઈ તો છે ને ત્રણ કિલોમીટર જેટલું કાપી નાખ્યું અને છે ને ઢાળ એટલો હતો ને તો અમે છે ને થાકી ગયા હવાર હવારમાં. અને અમે જ્યાં રોકાયા હતા ને ત્યાં નેટવર્કનો પ્રોબ્લેમ હતો, તો અમે છે ને આગળ આવી અને અહીંયા છે ને વીડિયો અપલોડ કરીએ છીએ, યુટ્યુબના અને ફેસબુકના અને ઇન્સ્ટાગ્રામના બધા વીડિયો અહીંયા અપલોડ કરીએ છીએ. બાકી જુઓ અહીંયા જ્યાં ગાડી ઢાળ ચડતા થાકી જાય છે ને ત્યાં અમે છે ને સાયકલ લઈને ઢાળ ચડીએ છીએ. અને અહીંયા અમે છે ને અત્યારે બેઠા છીએ. બાકી જુઓ તો ત્યાં મૂકી છે આપણી સાયકલ અને ત્યાં અમે બેઠા છે ભાવેશભાઈ. બાકી જુઓ એનો નજારો એટલે ઉપરનો નજારો જુઓ, કંઈક આવો નજારો છે નીચે. ત્યાં સામે ઓલા ઘર જેવું દેખાય ને ત્યાંથી અમે આવ્યા, આટલું આમ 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 ફરીને આવ્યા. બાકી ચલો વીડિયો વીડિયો અપલોડ કરી દઈએ થોડી વાર, પછી નીકળીએ આગળ. બાકી ઉધમપુર હવે છે ને અહીંયાથી વીસ કિલોમીટર બતાવે છે, જેમ ચાલીએ એમ વધારે વધારે બતાવે છે. બાકી કંઈ નહીં, થોડું ઢાળ છે એ ચડીને પછી છે ને ઉતરતું આવે એવું કહે છે. બાકી જઈએ તો ખબર પડે. તો ચલો કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો.
વાગી ગયા છે સાડા દસ અને અમે જ્યાં રોકાયા હતા ને ઉધમપુરથી, ઉધમપુર બાવીસ કિલોમીટર હતું, તો અમે છે ને સાડા દસ થઈ ગયા છે. ત્રણ કલાકમાં છે ને સમથિંગ ચૌદ કિલોમીટર જેટલું બાકી છે ઉધમપુર. તો છ કે સાત જ કિલોમીટર કાપી શક્યા અમે ત્રણ કલાકમાં. કેમ છે અહીંયા છે ને બહુ જ એટલે બહુ જ ચઢાણ છે. જો આ ટાઈપ રસ્તા છે અહીંયા અને અમે નીચે થયા, જો ત્યાં નીચે થયા. તો અહીંયા છે ને બહુ જ એટલે બહુ જ ચઢાઈ છે, એટલે અમે છે ને ધીમે ધીમે જઈએ છીએ. અને અત્યારે પાછો ધૂમ ચાલુ થઈ ગયો છે, એટલે હજી કેટલી ચઢાઈ આવે છે ખબર નહીં. બાકી ઉધમપુર હવે અહીંયાથી ચૌદ કિલોમીટર બાકી છે. બાકી ઉધમપુર જઈ અને પછી તો હાઈવે મળી જશે, તો વાંધો નહીં આવે. પણ ઉધમપુર પહોંચતે પહોંચતે હાંજ પડી જશે એવું લાગે, કેમ કે અહીંયા ચઢાઈ જ એટલી આવે છે. ફાઇનલી મિત્રો ઉધમપુર પહોંચી ગયા છીએ અને અત્યારે છે ને વાગી ગયા છે એક. બાકી ગરમી જોવા બહુ જ એટલે બહુ બહુ ગરમી થઈ ગઈ છે, પણ અહીંયા ચઢાઈ એટલી આવે છે ને સારું બહુ જ સારી છે. બાકી અત્યારે ઉધમપુર રેલવે સ્ટેશન છે ત્યાં પહોંચ્યા છીએ. બાકી જો આ બાજુથી આવ્યા અમે, અત્યારે જસ્ટ હાઈવે પર આવી ગયા છીએ. તો હવે છે ને થાક બહુ બધો લાગી ગયો છે, એટલે હવે છે ને ધૂમ બહુ છે અને થાક પણ લાગ્યો છે, એટલે આગળ હવે શું હાઈવે આવી ગયો ને એટલે હવે અહીંયા વાંધો નહીં આવે. અહીંયા છે ને વિસામા મળી જશે, તો સારો એવો એક વિસામો જોઈ અને આરામ કરવો પડશે. બાકી ભાવેશભાઈ તો છે ને આગળ જ ગયા ચાલતા ચાલતા. ચાર અને છે ને બાર એક વાગે અમે અહીંયા આવી ગયા હતા. આ જો અહીંયા પાછળ છે ને વિશાલ ભંડારો છે, ત્યાં તો છે ને ખાઈને અમે છે ને અહીંયા આરામ કર્યો હતો. અત્યારે છે ને અત્યાર સુધી મેં આરામ કર્યો, કેમ કે થાકી એટલા બધા ગયેલા ને ધુમ્મા કે વીડિયો ના લીધો. આ આવ્યા ડાયરેક્ટ સુઈ ગયા અને અત્યારે ઊભા થઈને ચાર વાગે ખાધું. બાકી હવે આગળ નીકળીએ અહીંયાથી. જો બાકી એનો નજારો જો, આ બાજુ જવાનું છે આપણે. અને શ્રીનગર સમથિંગ અમે ઉધમપુરથી દસ પંદર કિલોમીટર જેટલું કાપ્યું છે. અહીંયા છે ને રસ્તો મસ્ત છે, એટલે સાયકલ મસ્ત ચલાવવાની મજા. અમે જઈએ છીએ ઉધમપુરથી આગળ, લગભગ વીસ કિલોમીટર જેટલું કાપી નાખ્યું છે. અને ચીનેની છે અહીંયાથી પાંચ કિલોમીટર, તો આજે રોકાવાનું પણ અહીંયા છે ને એક ભંડારો છે, પણ અહીંયા ભંડારામાં થોડું નાનો ભંડારો છે એટલે રોકાવાની સુવિધા સારી નથી એવું કે છે ભાવેશ. બાકી જઈએ આગળ. ભૈયા कैसे हो?
बढ़िया भैया।
कहाँ से हो आप?
अब बिहार।
बिहार से। कहाँ जा रहे हो? अमरनाथ। कितना दिन हो गया?
सत्ताईस दिन।
सत्ताईस दिन। स्केटिंग से जा रहे हैं। देखो भैया, ये देखो स्केटिंग से जा रहे हैं भैया। अरे हमारे भावेश भाई अभी बहुत बिजी है। બાકી એ ખડી ભાવેશ ભાઈ की સાયકલ. તો ભાઈ છે ને હજી પાંચ કિલોમીટર જેટલું ચાલવાનું છે અને અહીંયા ચડાઈ એટલી છે ને લગભગ ત્રણથી ચાર કિલોમીટરથી સાયકલ દોરીને જ આવું છું. બાકી હજી જોઈએ ચડાઈ એટલે આઠ વાગવા કરે છે અને અંધારું થોડું થોડું પડવા કરે છે. તો અમે પહોંચી ગયા છીએ ફાઇનલ જ્યાં ટનલ છે ને ત્યાં. દસથી પંદર કિલોમીટર કેટલા ટનલ છે આપણને ખબર નથી, પણ લગભગ દસ કિલોમીટર જેટલી છે ટનલ. તો છે ને આપણી ગાડી અંદર નહીં જાય, સાઇકલ ચલાવી લઈને જવાય અંદર. એટલે છે ને અહીંયા પોલીસવાળા છે ને અમને લેવા આવે છે ગાડી લઈને, ફોન કરી દીધો છે. તો આગળ જશું, ત્યાંથી પછી અમે છે ને સાયકલ લોડ કરી ટનલે પહોંચી ગયા છીએ. અને જો કંઈક આ ટાઈપ છે ટનલ, તો અહીંયાથી છે ને ચાલુ થાય છે અને સમથિંગ નવ કિલોમીટર છે. મેં કમ્પ્લીટ પૂછી લીધું છે, તો નવ કિલોમીટર છે. અને અહીંયા જે ટનલની સિસ્ટમ છે ને એ બધી જે કંપનીવાળા છે ને એમની જવાબદારી હોય કેમ કે. અને અહીંયા છે ને અહીંયાથી મેં જતો ને તો આપણા છે ને ગુજરાતના ફૌજીભાઈ મળી ગયા છે, તમને પણ મળાવું. ચાલો, કેમ છો વડાભાઈ?
મજામાં મજામાં, જય માતાજી.
જય માતાજી. કયું ગામ તમારું?
વડોદરા, ગાંધીનગર, Gujarat.
ગાર્ડ ગાંધીનગર જોડે. અચ્છા, અને તમારું મોટા ભાઈ?
ભાવનગર.
ભાવનગર. અચ્છા, તો જો આ ભાવનગરથી છે અને આ હિંમતનગર સાઈડથી છે. બાકી છે ને અહીંયા અમે આવ્યા ને અમને મળીને બહુ સારું લાગ્યું. બાકી અમે છે ને થોડી વાર અહીંયા રહીશું, પછી ગાડી લેવા આવે તમે ગાડીમાં જશું. બાકી ગાડી નહીં આવે ને તો અમારે કદાચ અહીંયા બી રોકાવું પડશે. બાકી ગાડી આવશે એવું કીધું છે, તો જોઈએ, વેઇટ કરીએ. બાકી ગાડી આવી જાય તો જશું આગળ. છે ને વાગી ગયા છે સાડા અગિયાર અને અમે છે ને જે પેલી નવ કિલોમીટરની ટનલ છે ને એ ટનલ પાર કરી દીધી. અને અહીંયા છે ને આર્મી કેમ્પ છે, તો ત્યાં અમે અમને એવું કીધું કે અહીંયા આગળ જવું હોય ને તો છ કિલોમીટર જેટલું આગળ જશો ત્યારે તમને વિસામો મળશે. અને છે ને ત્યાં અમે જ્યારે ટનલ પાર કરીને ત્યારે વાગી ગયેલા સાડા નવ. એટલે અમે છે ને અમને કીધું કે તમને ખાવાનું અમે આપીશું અને અહીંયા રોકાઈ જાઓ. તો જુઓ આ ટનલ છે, આ જે આખી છે ને આખી ટનલ છે, અંદર ત્યાં ગેટ છે અને અહીંયા છે ને ત્યાં સાયકલ મૂકી દીધી છે આપણી. અને અહીંયા ટેન્ટ લગાવી દીધા છે અમારા. અહીંયા ભાવેશભાઈનું ટેન્ટ છે અને અહીંયા મારું ટેન્ટ છે. બાકી જમવાનું અમે અહીંયા જમી લીધું. અને છે ને ફોનમાં ચાર્જિંગ નહોતું, ઓછું હતું મતલબ, તો છે ને એટલે મેં વીડિયો શૂટ નહોતું કરી પાયો. બાકી અત્યારે છે ને કમ્પ્લીટ ખાઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છીએ અને ટેન્ટ પણ લગાવી દીધું છે અહીંયા અમારું. બાકી છે ને હવે અમે આજની નાઇટ અહીંયા કરીશું અને સવારે ઉઠી અને આગળ જઈશું શ્રીનગર સાઈડ. અને શ્રીનગર હવે અહીંયાથી છે સમથિંગ એકસો ચાલીસ કિલોમીટર જેટલું. બાકી ફૂલ વીડિયો જોતા રહેજો અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. બાકી આજનો વીડિયો આટલા સુધી, મળીશું કાલે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને bye bye, tata, good night.